ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં સંસ્કારોનું સિંચન, વંદન બે હજાર છવ્વીસ કાર્યક્રમમાં માતા-પિતાનું પૂજન કરાયું. ગુજરાતના ઔદ્યોગિક નકશા પર અંકિત અંકલેશ્વર શહેર હવે સંસ્કાર અને પારિવારિક મૂલ્યો માટે પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. તાજેતરમાં અંકલેશ્વર એસ્ટેટ સ્થિત સરદાર પટેલ વાડી ખાતે પ્રોગ્રેસ એલાયન્સ અંકલેશ્વર અને શ્રી સરદાર પટેલ સમાજ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વંદન બે હજાર છવ્વીસ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ માતૃ-પિતૃ વંદનાનો પ્રસંગ રહ્યો હતો, જ્યાં ભાવવાહી વાતાવરણમાં પુત્રોએ પોતાના માતા-પિતાનું પૂજન કરી તેમના પ્રત્યે ઋણ સ્વીકાર કર્યો હતો. યુવા પેઢીએ જાહેર મંચ પરથી માતા-પિતાના આશીર્વાદ મેળવતા સર્જાયેલા દ્રશ્યોએ ઉપસ્થિત સૌ કોઈને ભાવવિભોર કરી દીધા હતા. પ્રોગ્રેસ એલાયન્સના સભ્ય દેવેન સાવલીયાએ જણાવ્યું હતું કે, વંદન એ માત્ર એક કાર્યક્રમ નથી પરંતુ સમાજને પોતાની મૂળ પરંપરા સાથે જોડતી એક સશક્ત પહેલ છે. આ કાર્યક્રમે સામાજિક એકતા અને નૈતિક મૂલ્યોનો પ્રસાર કર્યો છે. શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ અને પ્રોગ્રેસ એલાયન્સના આ સંયુક્ત પ્રયાસે સાબિત કર્યું છે કે આર્થિક પ્રગતિની સાથે સંસ્કારોનું જતન પણ અત્યંત આવશ્યક છે. આ કાર્યક્રમ રાજ્યના અન્ય શહેરો માટે પણ એક પ્રેરણાદાયી મોડેલ સાબિત થયો છે.